બનાસકાંઠા જિલ્લાના અંબાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાલનપુર એલસીબીએ મોટી કાર્યવાહી કરી ગુડા ગામની સીમમાંથી એક હ્યુન્ડાઈ ક્રેટા ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ઝડપી પાડ્યો. આ દારૂ અને એના મુદ્દામાલ મળી કુલ અગિયાર લાખ બત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. પોલીસે એક ક્રેટા ગાડીમાંથી સાતસો ત્રેપન બોટલો ટીન દારૂ અને બિયર જપ્ત કર્યું, જેની કિંમત બે લાખ સિત્યાસી હજાર છાસઠ રૂપિયા કહેવામાં આવી રહી છે. દારૂની હેરાફેરીમાં વપરાયેલા ક્રેટા ગાડીની કિંમત આઠ લાખ, એક મોટરસાયકલની કિંમત પચીસ હજાર તેમજ બે મોબાઈલ ફોનની કિંમત વીસ હજાર પણ જપ્ત કરવામાં આવ્યા. આ કેસમાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સતલાસણા તાલુકાના બેડસમા ગામના રહેવાસી સત્યાવીસ વર્ષીય સહદેવસિંહ ગેમરસિંહ ચૌહાણ અને ત્રેવીસ વર્ષીય કુમારસિંહ જગતસિંહ ચૌહાણ તરીકે થઈ. આ બંનેની વ્યવસાય ખેતી છે. તે ઉપરાંત નાસી છૂટેલા અન્ય બે આરોપીઓ તેમજ દારૂ ભરાવનાર અને મંગાવનાર વિરુદ્ધ અંબાજી પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.